ક્ષત્રિય સમાજની સરકાર સાથેની બેઠક નિષ્ફળ. તૃપ્તિબાઈએ કહ્યું, માફીને કોઈ સ્થાન નથી, પાર્ટ ટુની રણનીતિ નક્કી થશે. રૂપાલાનું ટ્વીટ, રાજકોટના દિલમાં ફક્ત ભાજપ. પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં વિરોધનો વંટોળ વધી રહ્યો છે, ત્યારે રાજકોટ ખાતે મળેલા ક્ષત્રિય અસ્મિતા સંમેલનમાં ક્ષત્રિયોનો રોષ અને અડગ માગને જોયા બાદ રાજ્ય સરકારે મોડી રાત્રે ક્ષત્રિય આગેવાનોને સરકાર સાથે વાતચીત કરવા માટે જણાવ્યું હતું. જોકે રાજ્ય સરકાર સાથે બેઠક કર્યા પહેલા રાજપૂત એકતા સમિતિના તમામ આગેવાનોની અમદાવાદ ગોતા ખાતે રાજભવનમાં બેઠક મળી હતી. ત્યારબાદ તમામ આગેવાનો ગાંધીનગર મુખ્યમંત્રીના નિવાસસ્થાને બેઠક કરવા પહોંચ્યા હતા. લગભગ 1થી 2 કલાક જેટલા ચાલેલી સંકલન સમિતિના આગેવાનો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સીઆર પાટીલ તેમજ ભાજપ ક્ષત્રિય આગેવાનો વચ્ચે બેઠક ચાલી હતી.
આજે અમારી કોર કમિટીની મિટિંગ હતી બે ઉદ્દેશ માટે કે પાર્ટ 2ની તૈયારી કઈ રીતે કરવામાં આવે અને અમારા કેટલાક મિત્રો આગેવાનોને શુભચિંતકોના ફોન હતા કેટલાક મિત્રોના કે ભાઈ કાલે સંમેલન થયું તો સરકાર તમને મળવા માગે છે. તો અમારી કોર કમિટીની મિટિંગ પણ હતી. પછી અમે મુખ્યમંત્રીશ્રીને મળ્યા. મુખ્યમંત્રીશ્રીની સાથે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માન્ય CR Patil સાહેબ પણ હતા, ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ હતા અને અમારી કોર કમિટીના તમામ સભ્યો હતા. એમને અમને વાત કરી કે ભાઈ રૂપાલાજીએ 3 વાર માફી માગી છે, સમાજ મોટું દિલ બતાવે. એમણે એવું પણ કહ્યું કે તમે બહુ સંયમ રાખ્યો છે, તમે વિશાળ સંખ્યામાં ઉપસ્થિત થયા, તેમ છતાં અત્યાર સુધીનું તમારું આંદોલન એ સંયમિત રહ્યું છે. એમણે એવું પણ કહ્યું કે સરકારે પણ તમને સહયોગ આપ્યો છે. તો અમે એમણે કહ્યું કે સરકારે જે સહયોગ આપ્યો એ બદલ અમે સરકારનો પણ આભાર માનીએ છીએ. અમે અમારી બધી વાતો મૂકી, બધી વાતોમાં ફક્ત એક જ વાત હતી, એમાં બીજા કોઈ મુદ્દા નહોતા કે અમારી એક જ માગણી છે સમગ્ર ક્ષત્રિય સમાજને ટેકો આપનારા તમામ સમાજોની કે ભાઈ પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી રદ કરો, એ સિવાય અમારી કોઈ માગણી નથી. તો એમને આ વાત મૂકી કે ભાઈ તમે પુનઃ વિચારો, તમારી જે લાગણી છે એ અમે હાઈકમાન્ડ સુધી પહોંચાડીશું. એટલે હવે એ એમનો વિષય છે, કારણ કે જ્યારે કોઈ સામેથી બોલાવતું હોય તો આપણે જવું જોઈએ લોકશાહીની પ્રક્રિયા પ્રમાણે. તો અમારી એક જ વાત છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી બાબતે કોઈ પણ પ્રકારનું સમાધાન કરવામાં આવ્યું નથી, સમાધાન કરવામાં આવશે પણ નહીં.